ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો જો અત્યારે 9:30 થઈ ગયા છે અને આપણે આજે તો બધું કામ કરી લીધું છે અને જો હજી નવરા નથી થયા, હજી કામ ચાલુ જ છે. તો જો આપણે વીડિયો ચાલુ કરી દીધો છે. તો જો મેં તો નાસ્તો કરી લીધો છે, અહીંયા મમ્મીની નાસ્તો સવાર સવારમાં મમ્મી કરે છે નાસ્તો અહીંયા.
હાલો બધાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં ને? હાલો તો જાજે રાતે જાજી રોટલી બની ગઈ હતી એટલે અત્યારમાં બધી પાપડી પૂરી જેવી તરી નાખી, એટલે બધા નાસ્તો થઈ જાય. રાતે ઓછી ખવાની હતી એટલે તરી પૂરી જેવી કરી નાખી ને હારે લસણવાળી ચટણી અને ચકડી ને ચા ને તરેલી રોટલી. હાલો બધા નાસ્તો કરવા.
તો જો મગ ભાત રાતે પડ્યા હતા ને એટલે એ મમ્મી અને ભાવિકે ખાઈ લીધા હતા ને, તો જો એના ભાગની રોટલી પડી હતી, તો જો અહીંયા ખવાય છે રોટલી. આપણે તો જો કે નાસ્તો કરી લીધો છે ઉઠીને તરત જ, મમ્મી અને ભાવિક નાસ્તો કરે છે.
હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છીએ. તો મિત્રો, વાગવામાં થઈ ગયા છે 10:30. આપણે નાહીને રેડી થઈ ગયા છીએ. આ થોડુંક નાવામાં મોડું થઈ ગયું, આજે રવિવાર છે એટલે મોડા ઉઠ્યા હતા થોડાક, થોડુંક નાવામાં મોડું થઈ ગયું છે. નાસ્તો કરીને હવે નાહી લીધું છે. તો જો હવે આપણે થોડુંક એડિટિંગનું કામ બાકી છે વિડીયોનું, એ એડિટિંગનું કામ થોડુંક પતાવશું આપણે. નીચે જો મમ્મીની રસોઈ શું કરે છે એ આપણે જોઈએ હવે શું રસોઈમાં બનાવે છે. આજ તો રવિવાર છે તો જમવામાં શું બનાવે છે મમ્મી. નીચે અંજલી એનું કામ કરતી છે, તોરણ ને એવું બધું.
તો જો 12 વાગી ગયા છે અને અડધી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે, તો મમ્મીનું કામ પૂરું થઈ ગયું. કા
હા જો ભાત થઈ ગયા, શાક થઈ ગયું, સલાડ થઈ ગયું, કેરીનું અથાણું થઈ ગયું, દૂધ ગરમ થઈ ગયું, હવે બધું કમ્પ્લીટ થઈ ગયું.
મરચાંની સુગંધ આવે, મરચું શેકી નાખ્યું છે લાલ.
હવે મરચું, આ લાલ મરચું શેકીને ખાવું છે, શેકી નાખ્યું. હવે ખાલી રોટલી એ હજી તો 11:45 થયા છે.
12 થયા છે. જો હું લોટ બાંધવા જાઉં છું તો એક રોટલી બનાવવાની છે.
હા, એટલે હવે 8-10 રોટલી કરવાની ખાલી.
ગરમા ગરમ રોટલી બને એટલે સીધું જમવાનું જ રે. તો જો સવારમાં તો આપણે બધાય સ્વેટર ને બ્લેન્કેટ હતા, તો હવે તો હોળી વહી ગઈ છે, તો જો આપણે બધું ધોઈ ધોઈને આજ તો બધું સેટીમાં મૂકી દીધું છે બધું.
ઠેકાણે પડી જાય ને હવે પછી જારા કચરા બધું કરવાનું થાય એકારે ઘઉં ને,
હા, તો હવે કઈ ઠંડી પડવાની નથી. હવે મસાલાની સિઝન આવી ગઈ કા?
એટલે એક પછી એક ચાલુ રહે.
હા, હવે પછી
આજ તો રવિવાર છે, કાલથી ઘઉં જોવા ક્યાંક જાઉં, ઘઉં નક્કી થઈ જાય તો આવી જાય તો એ ઠેકાણે પડી જાય.
તો જો આપણે ઘઉં લેવાના છે, પછી ધાણા જીરું હળદર ને પછી ચટણી ને, એટલે ત્રણ કામ છે હોળી પછીના આવે એ કરવાના છે.
હા, પછી ઘરમાં જારા કચરા બધું
હા, એ બધું થઈ જાય ને પછી ઝારા કચરા કરવા છે. હમણાં તો બહુ પવન છે, ધૂળે એવી ઉડે છે, એટલે પેલા મસાલા ને ઘઉં થઈ જાય.
એમ જ કરાય. ઘઉં ને બધું ઠેકાણે પડી જાય ને પછી જ કરાય.
હા, એટલે એક હારે પછી બધું થઈ જાય.
હા, પછી ઉપાધિ નહીં.
હજી ઘઉંની ટાંકી સાફ કરવાની છે, તો જો એક બે દીમાં આપણે એ કરી નાખવાની છે.
જો આજ તો બધું બ્લેન્કેટ ને એવું તો ઠેકાણે પાડી દીધું, બધા એના સ્વેટર મૂકી દીધા સેટીમાં, કેમ કે હવે પછી 4 મહિના સુધી નડે નહીં આડા આડા. તો જો નહીં તોરણ કરતા હતા આપણે. તો જો હવે જઈએ છીએ લોટ બાંધવા.
તો જો 1 વાગી ગયો છે, બધા જમવા માટે બેસી ગયા છે. તો જો રવિવાર છે તો મમ્મીએ મસ્ત મજાનું જમવાનું બનાવ્યું છે. તો જો જમવામાં રીંગણા બટાટાનું શાક છે, પછી કોબીને બીટનું સલાડ છે, પછી આપણે મમ્મી આપણા માટે હે ને સ્પેશિયલ મરચાં તે ઓલા શેકા છે, લાલ મરચાં આપણે બહુ ભાવે એટલે. પછી કેરીનું સલાડ છે, રોટલી છે, ગરમા ગરમ ભાત છે, ઠંડી ઠંડી છાશ છે. તો જો મમ્મીને અંજલિ તો જમવા માટે બેસી ગયા છે.
રસાવાળું શાક મસ્ત બનાવ્યું છે, રીંગણા બટેટા વટાણા, તો એમાં ચોરીને ખાવાની બહુ મજા આવે.
હા, તો જો ટીવી ચાલુ છે, ટીવી જોતા જોતા બધા જમીએ છીએ. તો હાલો પણ તમે પણ બધા જમવા.
5 વાગી ગયા છે અને ઉઠીને ચા પાણી પી લીધા છે મેં મમ્મીએ. તો મમ્મીએ જો અહીંયા મમરા વઘારવાનું કામ ઉપાડી લીધું છે, કેમ કે હોળી વાતના આપણે મમરા લઈને રાખ્યા હતા, તો હોળી તો વહી ગઈ છે, તો આજે છે મમરાને ચેવડો કરવાનો વારો આવ્યો છે. જો
ચેવડો બનાવી નાખીએ, પૌવા ને મમરા ને બિયા નાખીને બધું. ભૂખ લાગી હોય તો ખાય, આમ જમવાનું તો હવે તડકામાં ભાવતું નથી.
તો મારો ને મમ્મીને ચેવડો અલગ અલગ વઘારવાનો હોય. હું ઓલી ભૂંગળીને બધું નાખું ને તો મમ્મીને ભાવિકને એવો ન ભાવે, એટલે મમ્મીને ભાવે ને એવો મમ્મી બનાવે છે. અહીંયા જો મમ્મીને ભાવે ને એવો એ બનાવે છે, ખાલી પૌવા, સિંગ બિયા ને મમરા કા.
હા, સેવ નાખી હોય તાજી હોય સેવ ન ખાય એમ.
હા, સેવે ભાવે. તો મને જો સેવ ન ભાવે એમાં મમરામાં ને ખાલી ભૂંગરા, પૌવા ને બિયા એવો ભાવે. તો આપણે તો હમણાં આખી ઠેલીનો બનાવીને માંડ પતાવ્યો છે, હજી એક વાટકા જેટલો પડ્યો છે, તો જો એટલો પૂરો થાય ને પછી આ ખાવાનો છે પાછો.
હાલો બધા મમરાનો ને પૌવાનો ચેવડો ખાવા.
હા, તો જો અહીંયા ભાવિક કાઢે છે મોસંબીનું જ્યુસ, તો જો તૈયાર કરીને બેઠા છે, અમારે બેયને કાઢવાનું છે.
બધાને પીવાનું એકલા હું કેમ કાઢું? સાચી વાત ને, બધા ભાગે પડતા કરે ને. આ એટલા જો એટલા વૈધા હજી,
એકલા કાઢી નાખો.
એટલે મારે કટિંગ કરવું કે મારે રસ કાઢવું તો થાય. આ જો કેદુના લે અઠવાડિયું થઈ ગયું તો હજી કેટલા બધા વૈધા જો,
આ ત્રીજી વાર કે ચોથી વાર થાય છે ને?
ચોથી વાર.
બોલો. તો
આપણે બહાર પીવા જતા 100 રૂપિયાનો એક ગ્લાસ આવતો હોય તો આમાં તો ઓછામાં ઓછા 15-20 ગ્લાસ તો આરામથી બની જાય.
હા, તો આપણે બહાર જઈએ ને તો એક ગ્લાસ 100 રૂપિયાનો આવે છે, તો આમાંથી કેટલા ગ્લાસ નીકળશે આપણે છેલ્લે ઓલું
અને પીવા આપણે એકદમ નેચરલ એમ. કાઉન્ટ અમે કરતા જ જાય, અત્યારે 10-12 જેવા થયા.
છેલ્લે ખબર પડશે કે એક કોથળો કેટલાનો થાય કા.
હા, એટલે બહાર કરતા ઘરે સસ્તું પડે તમારે જો.
હા,
અને એ આપણે પાછું નેચરલ.
નેચરલ. હા, તો જો આમાં આગળ થોડોક બરફ પેલા એક ડીશ નાખી દઈશ ને પછી જ્યુસ કાઢીને આમાં નાખતા જાય, એટલે જો આ 4 ગ્લાસ ભરાય, 3 ગ્લાસ ભરાય ને એટલે આપણે બંધ કરી દેવાનું, એટલો આપણે કાઢવાનો છે. તો હાલો હવે, હે
એટલા ગણાય કે એટલું હજી કરવું હે?
આટલા ગણાય કે
ના ના, હજી તો કરવા પડશે. ખાલી દેખાવના મોટા હોય, અત્યારે જાડી છાલ છે તો એટલો બધો કઈ જ્યુસ નીકળતું નથી એમાં, એટલે ઝાઝા કરવા પડશે. હાલો, હવે હું જ્યુસ કાઢું છું, ભાઈ તો ફાડા કરતા જાય છે.
જ્યુસ બનાવી નાખ્યું છે. જો એ ગ્લાસ ભરે છે, જોઈ લ્યો, એકદમ નેચરલ જ્યુસ તૈયાર છે આપણું મોસંબીનું.
તો આને કહેવાય ઓરિજિનલ મોસંબીનું જ્યુસ.
વાહ ભાઈ વાહ, જોરદાર.
એક ગ્લાસના 100 રૂપિયા થશે, જેને પીવું હોય એને.
અરે 150 200 દેવું બસ. કા આવું તો દુકાને ન મળે
હા યાર,
જેટલા ગ્લાસ પીધા ની ગણતા જાય.
ખરેખર.
હા, ઓરિજિનલ ઓરિજિનલ ઓરિજિનલ.
કેવું મળે, કેવું છે હે?
આવું દુકાને 100 રૂપિયા દેતા નથી મળતું.
એટલે કે આવું તો ઘરનું તો ઘરનું જ કહેવાય ને
ઓવર ટેસ્ટ તો હોય જ ને, એ તો જો છાલ કાઢીને આખી મોસંબી ઓલી મિક્સરમાં કરી નાખતા હોય તો 3 ગ્લાસ મોટા મોટા ભરાણા ને તો એ જો આટલું વધ્યું છે.
આપણે. હા,
બસ આમ પેટ ભરે, એક ગ્લાસ પી લે પૂરું.
હાલો બધા મોસંબીનો જ્યુસ પીવા.
તો જો 8:30 વાગી ગયા છે અને હજી રસોઈનું કઈ ઠેકાણું નથી, કેમ કે કાંઈ બનાવ્યું જ નથી. તો જો મમરાન ચેવડો ખાઈ લીધો હતો અને જ્યુસ પી લીધું ને તો કોઈને એટલી બધી ભૂખ નહોતી, તો કાંઈ રસોઈ બનાવી જ નથી. તો અત્યારે કંઈક નાસ્તો કરીએ એમ કટક બટક કરી આવે. તો જો પાણીપુરી ખાવા જઈએ છીએ અને મમ્મી કે મારા હાટું એક ડીશ લઈ આવજો કા.
બપોરનું પડ્યું છે ને, ખોટું જાજુ ખાવું નથી.
બાકી હા, શાક ને ભાત ને બધું પડ્યું છે, રોટલી ને એવું બધું.
જ્યુસ પીધું, મમરા ખાધા એટલે પેટ ભર્યું છે.
તો જો મમ્મીને થોડીક રોટલી ખાવી છે તો એ ખાય ને એક ડીશ પાણીપુરી લેતા આવશું. હું ને ભાઈ બાર પાણીપુરી ખાઈ આવીએ એટલે આજનું થઈ ગયું આપણે. જો એ બનાવવાનું છે નહીં.
હાલો બધા પાણીપુરી ખાવા.
હા, તો જો હું ભાઈ જઈએ છીએ, ભાઈ ગાડી કાઢે છે, ચાલો આપણે પાણીપુરી ખાઈ આવીએ.
જો વાગવામાં થઈ ગયા છે 10 અને હું ને હજી ઘરે પાણીપુરી ખાઈને આવી ગયા છીએ. અને પાણીપુરી ખાવાની તો બહુ મજા આવી ગયા છે. અને પાણીપુરી લેવા ગયા ને ત્યાં ફૂલ ભીડ હતી. આજ તો રવિવાર હતો ને, તો પાણીપુરીની દુકાને ફૂલ ભીડ હતી. અડધી કલાકે તો અમારો વારો આવ્યો. પછી મમ્મી માટે પણ એક ડીશ બંધાઈ આવી. પછી અંજલીને ખાવી હતી ચાઇનીઝ ભેળ, તો એ લેવા ગયા. ચાઇનીઝ ભેળ લેવા પછી ઘરે આવ્યા. જો જમીને જસ્ટ નવરા જ થયા છીએ. તો જો આજનો vlog તો આવી રીતનો રહ્યો. તો આજનો vlogનો આપણે અહીંયા જ એન્ડ લઈએ છીએ. તો આવા નવા vlog જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલ નવા vlog સાથે. ત્યાંથી બધા ગુડ નાઇટ ને બધાને બાય બાય.